લેબ સોઇલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આપણે આજે રાઇઝોબિયમનું જે કલ્ચર વાપરીએ છીએ તેની આપણે પ્રજાતિ અને જાત આ બે વિશે આપણે જાણીશું. તેની રાઇઝોબિયમની 6-7 પ્રકારની પ્રજાતિ છે. લેગ્યુમિનોસેરમ, પછી ફિઝિઓલી, પછી ટ્રાઇફોલી, મેલિલોટીની, લુપિની અને જેપોનિકમ. આ 6 પ્રકારની તેની પ્રજાતિ જોવા મળે છે. ખાલી રાઇઝોબિયમ હોય તો એમાં મગ, તુવેર, મઠ, ચણા, ચોળા, મગફળી, ક્ષણ અને વગેરેમાં એ વાપરવાનું હોય છે. અને જો વટાણા હોય એ તો લેક્યુમિનોસેરમ નામનું આપણે રાઇઝોબિયમનું કલ્ચર વાપરવાનું હોય છે. અને રાજમા અને ફણસી હોય તો ફિઝિઓલી નામનું આપણે રાઇઝોબિયમનું કલ્ચર વાપરવાનું હોય છે. મેથી હોય તો મેલિલોટીની નામનું આપણે રાઇઝોબિયમનું કલ્ચર વાપરવાનું હોય છે. અને જેપોનિકલમ હોય તો સોયાબીનમાં આપણે રાઇઝોબિયમનું કલ્ચર વાપરવાનું હોય છે. હવે આપણે તેની આપણે કી કી પ્રજાતિ જાત છે તેના વિશે આપણે જાણીશું. ચણા હોય તો એને F6 આવે, F75, H45, IC76. મગફળી હોય તો CC1, F4, BDN A2. Soybean હોય તો SB 103, SB 119, UA SB 29. વટાણા હોય તો RLP 114. મગ હોય તો M10, MBS 1, MO 5, M11. ચોળા અડદ હોય તો DC 2, DC 6, DC 28 અને BNF. આવું આપણે અલગ અલગ પાક હોય તેમાં તો આપણે અલગ અલગ જાતની જાત તેમાં રાઇઝોબિયમની વાપરવી જોઈએ. જો જે આપણે મગફળી હોય તો જે એની જાત આવે CC1 છે, F4 છે, BDN 2 છે, તો આપણે એ જ આપણે પ્રકારનું રાઇઝોબિયમનું કલ્ચર લેવું જોઈએ. એટલે જે આપણે રાઇઝોબિયમનું કલ્ચર મગફળી હોય તો મગફળીમાં એ જ વાપરીએ તો જ એનું રિઝલ્ટ આપણે સારું જોવા મળે.